Entertainment, entertainment, entertainment.
એટલે એન્ટરટેનમેન્ટ નહીં, સમાચાર કરો ને.
એટલે અત્યારે ચારે બાજુ એન્ટરટેનમેન્ટ ચાલી રહ્યું છે ભાઈ.
અરે પણ આપણે તો સમાચારવાળા છીએ, આપણે બધું સમાચાર બતાવવાના.
પણ સમાચાર બતાવીએ તો કોઈ જોવાનું છે? અને કોણ કરી રહ્યું છે કવર સમાચાર?
કેમ,
અત્યારે ચારે બાજુ એન્ટરટેનમેન્ટ ચાલે, આખું ગુજરાતનું મીડિયા.
કોણ નથી કરતું? કયું એન્ટરટેનમેન્ટ કરે છે?
હા, કિંજલ દવેના લગ્નની બબાલ યાર.
પણ એ કંઈ એન્ટરટેનમેન્ટ થોડું છે.
તો તો બધા મંડી તો પડ્યા છે ચારે બાજુ.
અરે ના, એ ગંભીર વિષયની વાત છે, સમાચાર છે, તો કેમ એન્ટરટેનમેન્ટ?
કે પણ આ લોકો તો બધા લઈ ગયા છે કે સગાઈના જે જૂની સગાઈ તૂટી એના વિશે મૌન તોડ્યું, હવે કિંજલ દવે આવું કહ્યું તેવું કહ્યું, તો મૂળ મુદ્દાની કોઈ વાત નહીં કરતું, તો પછી એન્ટરટેનમેન્ટ જ થયું ને યાર.
ના ના, ગંભીર વિષય છે સાગર, સમાચાર છે ખરેખર. આમ જોવા જાવ ગંભીર વિષય એ છે કે આમાં અત્યારે ગુજરાત રાજ્ય સરકાર શું મરી ગઈ, ન્યાય અને સહકારિતા વિભાગ શું જે છે એ મરી ગયો.
શું છે ગંભીર વિષય? હમ હમ
મોટો સવાલ એ છે કે મંત્રી નથી બોલી, સરકાર નથી બોલી, કોઈ બોલતું જ નથી. મહિલા આયોગ પણ આમાં બોલવું જોઈએ, પણ નથી બોલ્યું. ખરેખર તો આમાં પોલીસ કેસ દાખલ થાય. જે લોકો કિંજલ દવે ક્યાં સગાઈ કરે ક્યાં ન કરે અને જે લોકો એનો બહિષ્કાર કરે, નાતમાંથી બહાર કરે, તો આ તો પોલીસ ફરિયાદ થાય.
હમ
આટલા ગંભીર વિષય ઉપર તો આપણે કેવી રીતે એન્ટરટેનમેન્ટ કહી શકીએ?
ના, પણ બધા તો કવર કરી રહ્યા છે ને. જે આ તમે જે બધી વાતો કરો છો, સામાજિક બંધારણની બધા વાત કરી રહ્યા છે.
પણ દેશમાં એક સર્વોપરી બંધારણ છે જેની નીચે બધા બંધારણ થઈ જાય.
પણ અત્યારે તો એની તો કોઈ મીડિયા વાત નથી કરતું. તમે આ બધું કરશો તો જોશે કોઈ?
તો કરું
કરવી જ પડશે ને આપણે તો. હવે આપણે ધંધો લઈને બેઠા છીએ તો.
તો કહી દઉં. વાત કંઈક એવી છે કે ગુજરાતના કલાકાર કિંજલ દવે, કે જે કિંજલ દવે ગુજરાતમાં ખૂબ ખ્યાતનામ થયા પોતાના ગાયકીના કારણે, હાલ તેઓ ચર્ચામાં આવ્યા છે તેમની સગાઈના કારણે. કિંજલ દવેને ક્યાં સગાઈ કરવી ક્યાં સગાઈ ન કરવી એ એનો અંગત અને ખાનગી વિષય હોય છે, પરંતુ હાલ પાઘડી ઉછાળવાનો વેપાર ચાલુ થઈ ગયો છે કિંજલ દવેના નામે. કેમ? તો એટલા માટે કે કેટલાક લોકોએ એવી જાહેરાત કરી કે કિંજલ દવે જે સગાઈ કરી છે એ એમની નાત બહાર કરી છે અને નાત બહાર સગાઈ કરવાના કારણે કેટલાક લોકોએ એવું કહ્યું કે તેમને સમાજમાંથી બહાર કાઢી દેવામાં આવશે, સમાજમાંથી બહિષ્કાર કરી તેમને બહિષ્કૃત જાહેર કરી દીધા છે. કિંજલ દવે ક્યાં સગાઈ કરે એ ન કરે એ કાયદાની વાત થોડી પહેલાં કહું. એ પહેલાં સાગર હું એ કહીશ કે સરકાર આંતરજાતીય લગ્નને પ્રોત્સાહન આપવા માટે એક પ્રોત્સાહન રાશિની યોજના ચલાવે છે, જેમાં આંતરજાતીય લગ્ન કરો તો સરકાર પ્રોત્સાહનની રકમ એ વરવધુને એટલે કે કપલને આપે છે.
હમ આપે 2 લાખ, 2 લાખ જેટલી રકમ, 2.5 લાખ જેટલી રકમ છે.
શા માટે? 2.5 લાખ શા માટે આપે છે?
કારણ કે એનાથી સમાજની અંદર જાતિગત ભેદભાવો ઘટે થાય કે દૂર થાય.
દૂર થાય. હા, તો આ પ્રકારની સ્થિતિમાં સરકાર જ્યારે આવી યોજના ચલાવતી હોય તો સરકારે કહેવું જોઈએ કે આંતરજાતીય લગ્નની અમે યોજના ચલાવી છીએ અને આ પ્રકારે બહિષ્કૃત કરવાની કોઈ મહિલાની વાત આવે છે તો એ પોલીસ ફરિયાદનો મામલો છે.
હમ હમ
બહિષ્કૃત કરનારની સામે એફઆઈઆર દાખલ થવી જોઈએ અને બહિષ્કૃત કરનારા લોકોને જેલમાં પૂરવા જોઈએ. એનું કારણ છે, કારણ કે તે ભારતીય બંધારણની ઉપર જવાની વાત કરે છે, આ રાજ્યના અને દેશના કાયદાની ઉપર જવાની વાત કરે છે, એક મહિલાને પ્રતાડિત કરવાની વાત કરે છે. તો મહિલા આયોગની પણ સાગર જવાબદારી બનશે કે મહિલા આયોગે કંઈક બોલવું જોઈએ, પણ નથી બોલ્યા.
બિલકુલ. અને જે પુરુષવાદી વિચારધારા આપણા સમાજની છે, અત્યાર સુધી તમે જુઓ કે કોઈ પણ સમાજના પુરુષો પણ બીજી પોતાની મનપસંદ સ્ત્રી સાથે લગ્ન કરે ત્યારે કોઈ કશું નથી બોલતું. હાર્દિક પંડ્યાએ લગ્ન કર્યા એની મનપસંદ જે પણ પાત્ર હતું, ત્યારે ક્યાં હતું સામાજિક બંધારણ, ત્યારે ક્યાં હતા લોકો, ત્યારે ક્યાં હતા કોમેન્ટ કરનારા લોકો, ત્યારે કોઈની હૃદયની ભાવનાઓને ઠેસ ના પહોંચ્યું, ત્યારે કોઈ સામાજિક બહિષ્કાર ના કર્યો. ખબર પડી કે અહીંયા મહિલા છે એ બહુ ઝાઝું બોલી શકશે નહીં, અથવા બોલશે તો આપણે એને એકદમ ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લઈશું, એટલે પછી આ બધા ચોંટી પડે બધા. અને ચારે બાજુ તમે જુઓ તો મીડિયાની અંદર તે અત્યારે રાજ્યમાં જાણે બીજા કોઈ મુદ્દા જ ના હોય, ક્યાંય ખેડૂતોની કોઈ સમસ્યા ના હોય, ના પાક વીમાના પ્રશ્નો હોય કે ના ગરીબોના ડિમોલેશનના પ્રશ્નો હોય, ચારે બાજુ તો કે કિંજલ દવે.
એનો એક ધંધો શરૂ કર્યો છે.
હા.
હું એ વાત કરું એ પહેલાં રાજ્યના આપણા મંત્રી પ્રદ્યુમન વાજાને યાદ કરી લો.
હમ
પ્રદ્યુમન વાજાએ બોલવું જોઈએ, કારણ કે તેઓ સમાજ કલ્યાણ વિભાગના વડા મંત્રી છે અને તેઓની જવાબદારી છે કે સમાજ કલ્યાણ કરવું. તો સમાજ માટેની જ્યારે અત્યારે વાત છે અને જે પ્રકારે કિંજલ દવેના મામલે કોઈ લોકો પોતાના શબ્દોનું પ્રયોજન કરી તેમને બહિષ્કૃત કરવાની ધમકી ઉચ્ચારે છે, એમને બદનામ કરે છે, તો એમની સામે મંત્રીએ પણ બોલવું જોઈએ. જો પ્રદ્યુમન વાજા મંત્રી હોય તો, મંત્રી ન હોય તો વાંધો નથી. હજી એક તને વાત કહું સાગર, આગળ આપણે વાત કરવી છે ઘણી બધી.
હમ
હજી એક વાત એવી છે કે આ લગ્નના મામલામાં એક આખી ગેંગ છે જેને એક્ટિવ કરવામાં આવી છે, કે જે લોકો નક્કી કરશે કે કોણ ક્યાં લગ્ન કરશે, મમ્મી પપ્પાને પૂછીને કરશે કે નહીં.
હમ
તો મમ્મી પપ્પાને પૂછીને 18 વર્ષની ઉંમર પછી મત પણ આપવો જોઈએ.
હમ
એમાં પણ એવો કાયદો લાવવો જોઈએ કે મમ્મી પપ્પાની સંમતિ લાવો અને પછી તમારો વોટ આપો. જ્યારે દેશનો પ્રધાનમંત્રી, રાજ્યનો મુખ્યમંત્રી, વિસ્તારનો ધારાસભ્ય, કોર્પોરેટર, નગરપાલિકા પ્રમુખ, પંચાયતનો સભ્ય સુદ્ધા આપણે ચૂંટી શકતા હોય 18 વર્ષની ઉંમરે, તો 18 વર્ષની ઉંમર બાદ આપણે એવું કેમ ન કરી શકીએ કે તેઓ પોતાનો જીવનસાથી પસંદ કરી શકે? અને આ જે ગેંગ એક્ટિવ થઈ છે સાગર, એમનો મુખ્ય એજન્ડા શું છે?
હમ
એમનો મુખ્ય એજન્ડા એ છે કે સરકારની તમામ જ્યાં ધનોત્પનોત નીકળી જાય, આબરૂના ધજાગરા થાય, એ તમામ બાબતોને દબાવી દેવી અને એના સ્થાને લાવવામાં આવશે લગ્નના મુદ્દાને.
હમ
હમણાં પાછા એમને મળે પણ છે, એમને સરકાર મળે પણ છે અને એમની પાસે મળીને ચર્ચાઓ કરે છે કે હા હવે નિયમ લાવશે.
હમ કે હા, વિચારીશું વિચારીશું, બંધારણને ઉપર વળજેલું.
એટલે એમને મળવાના ના હોય, એમના માટે ત્યાં એક એફઆઈઆર તૈયાર રાખવાની હોય અને એફઆઈઆર તૈયાર રાખી અને એમને કહેવું જોઈએ કે આ ગેંગને સીધી જ સાબરમતી હવાલે કરો.
હમ
કેમ? એટલા માટે, કારણ કે સમાજના વિભાજન કરવાની વાત આ દેશનું બંધારણ, દેશના બંધારણના બેઝિક્સ અને આપણું બંધારણનું આમુખ ક્યાંય પણ તેને યોગ્ય માનતું નથી અને તેને ક્રાઇમ માને છે કે સમાજના ભાગલા કરવા એ આપણું કામ નથી, એકતા લાવવી આપણું કામ છે.
હમ હમ અને જે વાત તમે કરી, સમાજ કલ્યાણની વાત કરી, પહેલાં તો અત્યારે જે સમાજની વાત થાય છે, સમાજની વ્યાખ્યા જ કેટલી સંકુચિત છે. જ્ઞાતિના જે ટોળા છે એને સમાજ કહી દેવામાં આવ્યું. સમાજ એટલે તમામ રાજ્યના કે દેશના લોકોને સમાજ ગણતા જ નથી. પછી એ લોકો જોડે તો આપણે અપેક્ષા જ કેવી રીતે રાખી શકીએ?
પાછા વિપક્ષના નેતા, હા, પાછા વિપક્ષના નેતા પણ યાદ આવે, એ પણ આમાં સમાજમાં હમણાં થોડા દિવસ પહેલાં એકતા લાવવાના હતા, સેક્યુલરિઝમની વાતો કરતા હતા, એમના જ પક્ષમાંથી હવે એ લોકો ગોળની વાતો કરવા માંડ્યા.
હા હા હા.
કે આ ગોળના બંધારણ અલગ હોય, કંપનીના બંધારણ અલગ હોય. અરે ભાઈ, આ કંપની નથી,
દેશ છે ને દેશનું બંધારણ છે ને જેના કારણે બોલી શકીએ છીએ આપણે.
આ દેશનું બંધારણ છે. વળી એવું પૂછે છે કે અસામાજિક તત્વો જેમને કિંજલબેને કહ્યા છે, સાબિતી કરે ક્યાં એફઆઈઆર છે, ક્યાં જજ સાહેબે સજા આપી છે, કયો ગુનો કર્યો છે. અસામાજિક તત્વો ઉપર ફરિયાદો હોવું જરૂરી નથી. આવા કૃત્યો કરવા એ જ અસામાજિક હોવાનું પરિણામ છે અને તેનું પુરાવો પણ છે. કેમ? તો કારણ કે અસામાજિક ન હોય તો એ સામાજિક વાત કરે.
હમ
એક વેજીટેરિયન અને નોન વેજીટેરિયન વચ્ચે શું?
હમ
તો કે વેજીટેરિયન જે વેજ ખાય છે, નોન વેજીટેરિયન જે નોન વેજ ખાય છે.
અને નોનવેજ ખાય છે.
એના માટે એવું જરૂરી નથી હોતું કે એને નોન વેજ ખાતો પકડવો જોઈએ.
હમ
એ નોન વેજીટેરિયન છે, એક્સેપ્ટ કરે છે એટલે ઘણું છે, એમનું આચરણ છે.
હા.
વેજીટેરિયન છે, વેજીટેરિયન ખાય છે.
હમ
એ જ પ્રકારે અસામાજિક તત્વો નથી પકડાયા એટલે અસામાજિક ના હોય, અત્યારે જ પકડાઈ જાય.
હમ
જો આ રાજ્યની સરકારમાં દમ હોય, ભૂપેન્દ્ર દાદા જે પ્રકારે પાવર બતાવી રહ્યા છે એ પ્રકારે આમાં પાવર બતાવે, પરંતુ નહીં બતાવવામાં આવે, કારણ કે આ હિન્દુ ધર્મનો મામલો છે.
હમ અને કિંજલબેન જે વાત છે, મોટાભાગના કલાકારો સરકારી કાર્યક્રમોની અંદર શું કહેવાય કે ત્યાં આગળ પરફોર્મન્સ આપતા હોય છે. આપણે આજથી નહીં, વર્ષો પહેલાંથી તમામ મોટાભાગના કલાકારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. તો પછી અત્યારે પક્ષ એમની પડખે આવીને ઊભો રહીને કેમ નથી બોલતો કે કિંજલ જવું જોઈએ કે ભાઈ મારા પ્રશ્ન છે અને તમે જુઓ કે આની અંદર.
ખરેખર તો કિંજલબેને જવું જોઈએ. નહીં, તમે અમને વિધાનસભા જેમ બતાવો છો એ બધું અમે જોઈ લીધું, એમાં જોવામાં તો બહુ મજા આવે છે, પણ અમારી સાથે બધું વ્યવસ્થિત નથી થતું.
હા હા હા, અને જે વિધાનસભા ગૃહમાં નેતાઓ બેઠા છે, બેસે છે, એ વિઠ્ઠલભાઈ જ લાયા હતા ને આંતરજ્ઞાતિ વાળી વાત પહેલા, એના પર આપણે વિડીયો પણ કર્યો હતો. સુપ્રીમ કોર્ટ દેશની જ્યારે તમારી પર આ પ્રકારના પ્રશ્નો આવે ત્યારે પ્રોટેક્શન આપે છે, હાઈકોર્ટ પ્રોટેક્શન આપે છે ને એનો દાખલો આપણે જોયો છે. હું પોતે જ એનો એક દાખલો છું, બરાબર. તો પછી આ બધા જે થર્ડ પાર્ટી લોકો છે, બે જણાને એકબીજા પસંદ છે અને આ બધા આવીને જે સમાજના બંધારણની વાત કરે, એ લોકો છે કોણ? પહેલા તો એમને શું એમની ચિંતા કે એમના સમાજમાં કે પાછા કે બીજા દાખલા ના બેસે, બીજા લોકો આ પ્રકારના નિર્ણય ના લે.
મેં કીધું એ ગેંગ એક્ટિવ થઈ છે. એ ગેંગ હવે દરેક સમાજમાં, એ પાછી દરેક સમાજની વાતો કરે કે ભાઈ પહેલા સમાજમાં એ ના થવું જોઈએ, અમારા સમાજમાં એ ના થવું જોઈએ, બધાએ પોતપોતા, તો કાલે બધા પોતપોતાનું રાજ્ય માંગશે, બધા પોતપોતાના દેશ માંગશે, બધા પોતપોતાના વિસ્તારો વોર્ડ માંગશે કે ચાલો અમને અમારા ધારાસભ્યો આપી દો, 25 અમારા ભાગમાં આવે, અમને 12 સાંસદ આપી દો અમારા ભાગમાં આવે, તો પછી આવી રીતે વહેંચાઈ જશે.
હમ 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 માગશે, ભાગમાં આવે. હમ
પણ આ ગેંગને એક્ટિવ પોલિટિકલી મોટિવેટ કરી અને કરવામાં આવ્યું છે, જેથી આ રાજ્યની સરકાર ખાડે ગયેલી છે એ દેખાય નહીં.
હમ મહત્વના મુદ્દા પરથી લોકોનું ધ્યાન હટી જાય, પરંતુ અમે એ નહીં થવા દઈએ. અમે મહત્વના મુદ્દા, આપણે એટલા માટે જ કવરેજ આપણે ચર્ચા કરી દેવલે તમે કે આપણે આ પ્રકારનું કવરેજ કરવું નથી. કોઈના પર્સનલ પોતાના જીવનનો મુદ્દો છે, એના પર એ જે પણ નિર્ણય લે એનો મુદ્દો છે, આપણે આની અંદર પડવાની જરૂર નથી. પરંતુ આ પ્રકારે જે પક્ષાપક્ષી શરૂ થઈ અને જે પ્રકારે આખી જે અત્યારે ઘટના તમે જોઈ રહ્યા છો અને મીડિયાએ જે રીતે સર્કસ બનાવ્યું આખી વાતનું, એ પછી અમે નક્કી કર્યું કે આ પ્રકારની વાત તમારા સુધી પહોંચવી જોઈએ. બંધારણ શું કહે છે? જીવન જીવવાનો અધિકાર છે, મત આપવાનો અધિકાર હોય એ જ રીતે લગ્ન કરવાનો અધિકાર છે, એ આપણું બંધારણ આપે છે. તો પછી બે મિયા બીબી રાજી તો ક્યાં કરે ફિર બીજા વ્યક્તિ શું કરવા, એમનું શું કામ છે?
ક્યાં કરેગા કાજી, પણ એ જ વાત છે.
હમ
પણ હકીકત આ કિંજલ દવેના મામલાની અંદર જે પ્રકારે ચર્ચાઓ સોશિયલ મીડિયામાં એક સરસ બીજો ફ્લો પણ ચાલે છે, એમાં લોકો એવું માને છે ને એવું કહે છે કે ભાઈ સામાજિક પ્રાણી હોવું ને સમાજ હોવો ને સમાજ એટલે શું અને સમાજની અંદર રહેવાથી ફાયદો શું, ન રહેવાથી શું ફાયદો, આ તે આ બધી ચર્ચાઓ થઈ રહી છે.
હમ
એટલે કે હવે સમાજવાદના મુદ્દાઓ ચર્ચામાં વિષયમાં આવી ગયા છે, પરંતુ હકીકતે આ એક ખાનગી વિષય છે. કોણ માણસ શું કપડાં પહેરશે, કોણ માણસ શું કઈ પ્રકારનું ઘર લેશે, કોણ માણસ કઈ પ્રકારનો રંગ રંગાવશે ઘરમાં, કયો માણસ કોની સાથે લગ્ન કરશે, એ લગ્ન કર્યા પછી એનું બાળક ક્યાં ભણાવશે. કાલે તો આ લોકો પછી એવું આવશે કે ભાઈ એને તો અમારી બોર્ડિંગમાં જ ભણાવવાના છોકરાઓને, નહીં તો કે બીજાના છોકરા જોડે જશે, પછી તને આપણને એ જ જ્ઞાન આપવામાં આવશે.
જ્ઞાતિના સંસ્કારો શીખવાડીએ છીએ. હા.
એટલે કે સામાજિક રીતે જે પ્રકારે કિંજલ દવેની બીજી વાતો સાથે હું સહમત અસહમત છું એ બાબતમાં નથી પડતો, પરંતુ જે પ્રકારે એમને સગાઈ કરી અને એમની સગાઈને લઈને કોઈ બહિષ્કૃત કરે છે તો આ રાજ્યની સરકારમાં જરા પણ પાણી હોય તો એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે અને એમને કરવી જોઈએ. જો એ કાર્યવાહી નથી થતી તો અમે માનીશું કે ઓલી જે ગેંગ છે જે તમને વારંવાર પ્રેમ લગ્નના મુદ્દે મળવા આવે છે એ તમે ઊભી કરેલી છે. આ રાજ્યની અંદર તમારી નિષ્ફળતા, તમારી સત્તા બચાવવા, તમારા ખરડાયેલા જે છબીના જે અંશો છે એને છુપાવવા, આમ તો આખી છબી તો બધાએ જોઈ છે, છતાં પણ એ માધ્યમોમાં ન આવે અને દરેક સમાજમાં લવ મેરેજની એક વાર્તાઓ શરૂ થઈ જાય એ પ્રકારના કરવા માટે તમે જ ઊભું કરેલું આ કાવતરું છે.
અને વિપક્ષમાં પણ ખાસ કરીને આપણે ભૂતકાળમાં જોયું કે ગોપાલ ઇટાલિયાએ પ્રેમ લગ્નને લઈને વાતો કરી હતી કે ના થવા જોઈએ અને સહી જોઈએ આ તે. અને અત્યારે પણ આપણે વિપક્ષના નેતા હેમાંગ રાવલ હોય કે બધા જ કરી રહ્યા છે કે ઇન્ટરકાસ્ટ મેરેજને આ શું કહેવાય ગોળની વાત કરી એમણે, કિંજલ દવે આવી વાત કરી તેવી વાત કરી.
18 વર્ષે પુખ્ત થાય, 18 વર્ષે એનું નિવેદન બધી જગ્યાએ માન્ય રહે, 18 વર્ષે કોઈ પણ માણસ કાગળ કરી શકે, એ દસ્તાવેજ પણ કરી શકે, પોતાના મા બાપ પાસે હિસ્સો પણ માંગી શકે છે, પોતે મત આપીને દેશનો પ્રધાનમંત્રી ચૂંટી શકે છે, રાષ્ટ્રપતિ સુધી આપણા પાવર છે.
હા.
કારણ કે 18 વર્ષનો થયો એટલે એને મત આપ્યો છે, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી રાષ્ટ્રપતિ પણ એમના પ્રધાનમંત્રીની એમની જે સરકાર છે જેને એને ચૂંટી છે એ સરકાર દ્વારા લાવવામાં આવે.
હમ. હમ. હમ.
તો આટલી મોટી ડેમોક્રેસીની અંદર જ્યાં બંધારણ સર્વોપરી છે ત્યાં આવા નાના નાના બંધારણોના નામે તમને ગુમરાહ કરવામાં કેમ આવી શકે? અને મોટી વાત એ છે, જો આજ બધું ચાલવા દેશું તો આ દેશના ટુકડા પણ થઈ શકે, કારણ કે આ ટુકડા કરનારા બીજા કોઈ નથી, આ સમાજ અને ગોળવાળા છે, જેમને ગોળ ગોળ ફેરવતા ખૂબ સારું આવડે છે અને એ મજા આવે છે સરકારને.
હમ.
અને એ જ આખી ગેંગ છે જે ગેંગ એવું સ્થાપિત કરવા માંગે છે કે લવ મેરેજના નામે અમે લડીને તમારી દીકરીઓના કલ્યાણ કરવા છે. સાગર, મને એક બહુ સરસ કિસ્સો યાદ છે કે એ જ ગેંગના એક સભ્યને મેં ફોન કરીને કીધું હતું કે તમારા જ સમાજના દીકરો અને દીકરી છે, દીકરો સુખી અને સંપન્ન છે, બંને પ્રેમ કરે છે, દીકરીને લગ્ન અહીંયા ન થાય એટલા માટે માર મારવામાં આવે છે, ભલે બંને પ્રેમી છે, એક જ વિસ્તારના એક જ સમાજના, એ 14, 15, 17 ગામની જે વાત હોય એના જ હવે ગોળ પણ એક થઈ ગયું, છતાં પણ તમે શું કરશો?
હમ. જી. હા,
તો કે અમે એમને જઈને કંઈક સમજાવીશું.
સમજાવીશું.
તમે વિચારી લો આ સ્થિતિ છે. એટલે એને એમની આજુબાજુમાં કેટલા પ્રેમ લગ્નવાળા છે, એમના સમાજમાં કેટલા પ્રેમ લગ્નવાળા છે, ક્યાં બેઠા છે અને એને કેવા કેવા શ્રેષ્ઠી તરીકેના સન્માન કરવામાં આવે છે. ક્યારેક લોહીથી તો ક્યારેક લાડવાથી, ક્યારેક ચટણીથી તો ક્યારેક મીઠાઈથી એના વજન પણ કરવામાં આવે છે.
હમ હમ હમ.
એ પ્રેમ લગ્ન જે કરીને એના સમાજના આગેવાનોનું.
અને હમણાં જ હું એક ડૉક્ટર પાસે ગયો હતો, એમને જ્યારે મેં વાત કરી તો એમણે કહ્યું કે મારા સાથે મારી એવી અપેક્ષા હતી કે મારી સાથે જ ભણનારા એમને પ્રેમ થયો અને ડૉક્ટર, એમણે ઇન્ટરકાસ્ટ મેરેજ કર્યા ત્યારે સમાજને ગોળે આવીને મારો વિરોધ કર્યો, પરંતુ પછી હું એક સક્સેસફુલ ડૉક્ટર થયો ત્યારે એ જ સમાજે સન્માન કર્યું અને મારા એ જ પત્ની જેમણે ઇન્ટરકાસ્ટ મેરેજ મારા સમાજમાં કર્યા છે, મારી સરનેમ અપનાવી છે, એમના હાથે સમાજે ભંડોળ લીધું મંદિર બનાવવા માટે.
માલ હે તો મોહબ્બત છે, માલ ખતમ મોહબ્બત ખતમ.
માલ હે તો મોહબ્બત હે. એટલે પછી અત્યારે જ્યારે
હવે તું કર, મેં તો બહુ બધું કીધું હતું, આટલું બધું તો સહન નહીં થાય.
ના ના, બિલકુલ બિલકુલ, આપણે આ મહત્વનો જે મુદ્દો હતો એ તમારા સુધી પહોંચાડ્યો અને આ જ રીતે અમે કોઈ પણ જે સમાચારો હશે જે ખાલી માધ્યમો મનોરંજન એન્ટરટેનમેન્ટની જેમ પ્રસ્તુત કરતા હશે, એની વચ્ચે જે તથ્ય છે, જે વિશ્લેષણ છે, અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જો આ પ્રકારના અહેવાલો તમને પસંદ હોય તો સ્વમાનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો જે કંઈ પણ મત હોય તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.